માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. ચલો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરીએ. જય કૃષ્ણ ભગવાન. જય જય. હા,
પોતું કરે જવાના. હા, આવવાના છે.
રાધાનો ફોન ના પાડજે. હા, રાધાનો ફોન આવે ને.
વાસણ વાળા આવશે. હા, સવારના એક જ ટાઈમ નહીં કરવાના.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો, જય બાબારી. યાર, આજે 12 બીજના ધણીની બીજ છે મારા રામાપીર ભગવાનની. તો બધા વાલા મિત્રોને જય બાબારી. સૌ પ્રથમ તો જય બાબારી મારા વાલા મિત્રો. ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ તમારા બધાના સાથ સહકાર સપોર્ટને. તો તમે બધા અમારો જે બ્લોગ નિહાળો છો એ બદલ ખૂબ ખૂબ આભાર મારી ઓલ યુટ્યુબ ફેમિલીને. કેમેરો ગયો આનો આગળનો.
આવ્યો નહીં.
હું આમ સીધું જોઉં તો આમ દોઢો દેખાય ફોન કેમેરો. જો
હા, તો તારી જો ને.
જો તો આમ જોઈએ તો આમ જ દેખાય છે.
મને કે દેખાતું તો કમ્પ્લીટ જ દેખાવ છે. તમે બેઠા ને એટલે એવું લાગે.
ક્યાં કમ્પ્લીટ
જોઈ લો.
જો, સવાર સવારની દિનચર્યા ચાલુ છે અમારી મિત્રો.
અમારી જોબ ચાલુ થઈ ગઈ છે મિત્રો. જોઈ લો કામકાજ ઘરનું. તો બધાને જોબ ઉપર જવાનું હોય, અમારા ઘરનું જોબ ચાલુ હોય સુરત માટે. કોનો ફોન આવે? એ અલાર્મ લાગે છે.
અમારા પ્રતિકભાઈના ફોનમાં એલાર્મ વાગી રહ્યું છે.
બોર્ડની એક્ઝામ આપવા ગયા છે એટલે
બોર્ડની એક્ઝામ આપવા ગયા છે.
ફોન તો લઈ ના જવા દે, નકર સ્કૂલ હોય તો ફોન લઈને જ જાય. સ્કૂલમાં તો ફોન લઈને જ જાય, પણ ત્યાં આગળ ક્યાં લઈ જાય?
સ્કૂલમાં તો ફોન લઈને જતા હતા ચાલુ સ્કૂલે, પણ હવે ક્યાં ફોન લઈને જાય? બોર્ડની એક્ઝામ ચાલે એટલે ફોન તો અંદર લઈ ના જવા દે.
હાય ગાઈસ, હેલો, જય રામાપીર, જય બાર બીજના ધણી, જય અલખ ધણી, જય રામાપીર. આજે પ્રભુની બીજ છે રામાપીર ભગવાનની. તો સૌ વાલા મિત્રોને જય બાબારી, જય રામાપીર ને જય અલખ ધણી. મારા વાલા મિત્રોને ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. તો બધા મિત્રોને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. સાથ સહકાર આપજો, સપોર્ટ આપજો હો વ્લોગમાં. તમારો સાથ સહકાર અમારો વિકાસ. મારા વાલા મિત્રો, બહેનો, ભાઈઓ, દરેક ઓલ યુટ્યુબ મિત્રોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમારા વ્લોગ નિહાળતા રહેજો. અમને બનાવતા નહીં આવતું, જેવો આવડે એવો બનાવીએ છીએ વ્લોગ. સપોર્ટ કરજો મિત્રો, સપોર્ટ હો. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તમારા જીતુભાઈને સપોર્ટ કરજો. જય ચાઉનમાં, જય સતીમાં, જય જય મેલડી હા. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જોઈએ આજે રામાપીરની બીજ છે, અમારા મંદિરે કદાચ નહીં જવાય મિત્રો. હું તો દર બીજે જવું છું ભગવાનના દર્શન કરવા, પણ આજે નહીં જવાય. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો, જય બાબારી, જય રામાપીર. હાથ આલજો, સહકાર આપજો. તમારા જીતુભાઈને સપોર્ટ કરજો, તમારા રેખાબેનને, તમારા જીતુભાઈને સપોર્ટ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, વ્લોગ બનાવતા આવડતું નથી, પણ બનાવીએ છીએ જેવો આવડે એવો. સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો. આમ તો મારા વાલા મિત્રો, તમને કહેવાની જરૂર નથી, તમે આટલો સરસ મજાનો સાથ સહકાર સપોર્ટ આપો છો અને સપોર્ટ આપતા રહેજો. તો મિત્રો, આજે 12 બીજના ધણી બાપા રામાપીર ભગવાનની આજે બીજ છે. તો બધા વાલા મિત્રોને જય બાબારી, જય રામાપીર, જય અલખ ધણી. મારો રામ રણુજાવાળો, મારો રામાપીર, મારો પીર પોખરણવાળો, મારો બાપો બાબારી, મારો અલખ ધણી નેજાધારી, મારા વાલા યુટ્યુબ મિત્રોને, પરિવારને ખૂબ ખુશ રાખે, આનંદમય આનંદ મંગલ રાખે મારા વાલા મિત્રોના પરિવારને. જય હો. તો જય બાબારી, જય રામાપીર. મારા વાલા મિત્રો, તમારો સાથ સહકાર આપતા રહેજો, બ્લોગને નિહાળતા રહેજો.
જે તમે સરસ મજાનો સાથ સહકાર સપોર્ટ આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. મારા ઓલ સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. બહુ ખૂબ જ સરસ મજાનો સાથ સહકાર આપ્યો છે, તમે સપોર્ટ આપો છો એ બદલ દિલથી ધન્યવાદ બધા વાલા યુટ્યુબ મિત્રોને. તો મિત્રો, હમણાં તમારા રેખાબેનની તબિયત ઠીક નથી એટલે સવારના વ્લોગ, સાંજના વ્લોગ હમણાં કેન્સલ થાય છે, તો માફ કરજો. એક બાજુ બાબાની એક્ઝામ ચાલુ છે એટલે વ્લોગમાં મેળ આવતો નથી, તો માફ કરજો. આજે બોર્ડની એક્ઝામનું બીજું પેપર ચાલુ થયું, તો બધા બાળકોને ઓલ the best. તો બાળકો પેપર સરસ મજાનું લખજો.
ચા બનાવવાની મારે તો.
તો દૂધની થેલી આવી ગઈ છે ચા બનાવવા માટે. જો દૂધ પતી ગયું હતું, અમારા પ્રતિકભાઈ પરીક્ષા આપવા ગયા, પણ હવે બીજી વખત પાછો એમને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે તમારા રેખાબેનના,
તો બીજી વાર. ચા પીને જઈશ હવે.
એટલે હવે બંગલે ચા બા પીને જશે. દવા બી લેવાની છે, દવા લઈને જશે પાછા.
ચા પીને દવા લઈને જાઉં.
મારી કોફી બી બનાવી દે.
બનાવી દો તમારે.
તો ચલો ચાય પી લે તમારા રેખાબેનને, હું કોફી પી લઉં.
એ અહીંથી રૂમાલ ક્યાં ગયો બકા?
કયો? આ નહીં.
એ નહીં, પેલો પતલો.
મેં નહીં જોયો તો પાતળો તો.
અને અહીંયા તો પડે કે પલંગમાં?
12 મિનિટ થઈ ગઈ. નહીં, અહીંયા બહાર જુઓ તમે, બહાર ના નાખ્યો પેલા ચાદર ભેગો.
લોક ચાલુ, ચાદર ભેગો નહીં નાખ્યો.
તો અહીંયા તો છે.
આ પલંગમાં હતો ને.
નથી યાર, પૂછું તો ખરા.
તે અંદર તો નહીં મૂકી દીધું?
નહીં, અંદર કોઈ આવે આ રે.
ખાટલો.
લો. જાગો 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 મેરે કૃષ્ણ કનૈયા જાગો, તેરી હમામા કલાઈ.
એમાં પપ્પા છે ને? હા, લો. જય રામાપીર.
તો મિત્રો, જય માતાજી. મારે તો.